દીપડાના હગ. તો જય માતાજી મિત્રો, એને જેના આપણે સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? મામન કરી ગયા છે અને રોકીને લઈ લીધો છે અને હવે જાય છે વાડ કરવા. જો આમ જઈને તમને ધારું બતાવું કેવી છે આ બાજુ. તો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છે ને આ બધું જોઈ લો, આ મામાની વાડી છે. ને આ બાજુ જો ધાર રહી ને એ બાજુ દીપડા બહુ આવે. જોઈ લો, રોકીને આવા ઉડે તો કેવી મજા આવે. તો હાલો ઉડાડી. મિત્રો, રોકીને આપણે આમાં પૂરી દીધો હે. નીકળી નહીં કે નહીં અહીંથી. રોકી હમણાં આવું હો. ને હવે આપણે જવાનું છે વાડ કરવા. આમ જો આ બાજુ છે ને, એકવાર અહીંયા દીપડો આવ્યો હતો, હું રોકાવા આવ્યો ને ત્યારે. બપોર આપણે જોવા જઈશું એ ક્યાં રહે છે. હું એ જોઈ આવ્યો હો દીપડો ક્યાં રહે. તો હાલો આગળ મિત્રો, આપણે અત્યારે આવી જાય બોરા ખાવા. તો જોઈ લો, બરાબર પાયકા નહીં, આમ ધાર ઉપર જાજા. આ બાજુ જોવા આવ્યો, એક નથી મીઠાઈ. બાકી જો ઓલી જગ્યાએ દીપડાની મટુલી છે. હું હમણાં જ જોઈને આવ્યો, ફોન ભૂલી ગયો. હમણાં પાછું બપોર જાય ને તો બતાવ્યું દીપડાની મટુલી. હાડકા પીડા હોય અને આમ અંદર રહે છે. અત્યારે હતો નહીં એ પહેલાં હું 2-3 વાર જઈ આવ્યો. અને જો આપણે બોરા જડી ગયા છે, કેવા હશે વળી ચાખીને જોઈ લઈ. ઓલી બોરીના સારા હતા. વાંયથી દીપડો આવી જાય ને. સાંજે ભાઈ બંધ તો એ કહેતો કે દીપડા ભેગા થયા હતા રસ્તામાં બે. જોઈ લો કેવી તારું છે. હું ઠેઠ ક્યાં આવું. એકલો રહી ગયો. મિત્રો, બીજી જગ્યાએ બોરા જડી ગયા છે. બીજું માં આવી ગયું, બોરા ખાવાની મજા આવે. મિત્રો, આ બાજુ કંઈક ખડખડ થાય છે. એ ખડખડ આય ન થાય ને પેલા આપણે નીકળી જાય અહીંથી. હું થાય.
પછી રોકીને લઈને આવી ગયા તાર માથે. રોકીને હવે આપણે ઉડાડવાનું હે. હાલ હાલ હાલે હાલ રોકી હાલ હાલ. બાવરા ઉપર ચડી ગયો મારા જ્યાંનો. મિત્રો, આને જો કહેવાય ગોરનનો ગોંદ, ખાવાની બહુ મજા આવે. હું પેલા અહીં નાનો હતો ત્યારે આ બધી જો આ બધી આખી ધાર રહીને બધી રખડી આવ્યો. અહીંયા આમ ઓલી ધારે રખડી આવ્યો. મિત્રો, આ બાજુ જો દીપડાના હગ, જો આ બાજુ હોતા કઈ છે. જો અહીંયા દીપડો પાણી પીવા આવે ને કામ તલાવ છે અહીંયા. હમણાં એક બાપા કહેતા હતા કે દીપડો આવ્યો, સવારમાં ભેગો થયો તો. એ બાપા હમણાં ભેગા થાય ને તો પૂછાવું કે ક્યારે આવ્યો તો ક્યારે નતો આવ્યો. હમણાં બાપા ભેગા થાય છે. અમે બાપા હે ને બધી ખબર રાખી, આખો દી ધાર માથે દે. જો ઓલો ખાખરો દેખાય ને, એની વાય હે મઢુલી, એનું ઘર રહેવાનું. હું આગળ આગળ હાલ્યો જાઉં પણ મને બીક નહીં લાગતી હોય. એકલો જ સૌ જો. અહીં પડખે જ હવે હે દીપડાનું ઘર. હાલો, વાહે થઈ જાય પછી જોયું છે. અને આ બાજુ જો બલુંગ એવા નીકળે મોટા, ક્યાં ગયું તો જાય. સફેદ કલરનું હે, તમને દેખાય તો. અહીંયા પડખે એરપોર્ટ હે. આ બાજુ ધારથી આમ થોડાક આગળ 10 કિલોમીટર. તો મિત્રો, આગો નાગો હું ગયો ગયો તો જો આ બધે આ બાજુ ઠેઠ બર્તન કાપે છે. આગો નાગો ગયો તો આમ ને આમ. જો આ બાજુ મારા મામા બર્તન કાપે.
પછી મિત્રો, હું મામા હાલતા થઈ ગયા દીપડાને જોવા. મામાએ લઈ લીધો હે તારી, મેં લઈ લીધો હે અણોથો. આ એટલે કાપી નાખવાનો. જો અહીંયા છે દીપડાની મોટુલી, અહીંથી હરખી નથી દેખાતી. આપણે આગળ જઈને જોઈશું અંદર જઈને. હે. જો આના અંદર રહે દીપડો, જો કેવડી અંદર ને અંદર મોટી મઢુલી. હમણાં મામા બતાવશે. પછી દીપડાની મઢુલી જઈને હાલતા થઈ ગયા પાછા બર્તન કાપવા. મિત્રો, જંગલ વચ્ચે હોય આપણે આયલા જાય ખાણો લઈને ડાયર લઈને. જો જંગલ કેવું છે, અહીંયા એકલો કોઈ ન આવી શકે મારા સિવાય. હાલે સાચું કહું, ખોટકા નથી કહેતો. સવાર જો બાપા કે આ બાજુ દીપડો હતો, એ બાપા ભેગા થાય ને તો એના આગળ થોડીક માહિતી લેવી. બે દીપડા છે, એક નહીં. તો મિત્રો, આપણે વાડીએથી વિયાયા હોય ઘરે અને આપણા રોકીને ટાઈગરને બેન ખવડાવી લીધું છે. બેન મૂકી દીધા હે. ટાઈગર આમાં હે અને રોકી ઓલા ડબ્બામાં હે. અત્યારે લગી બહાર હતો, પાછો અંદર મેં દીધું હે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો એક લાઈક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મામા જે જાગે છે.
હાલો, હવે સુઈ જાય. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
Bye bye.